જખૌ ચેકપોસ્ટથી જખૌ બંદર તરફ 5 કિલોમીટર સુધીના માર્ગનું કામ અધૂરો હોવાથી માછીમારો અને સ્થાનિક લોકોને ભારે હાલાકી. અબડાસા તાલુકાના જખૌ ગામે આશરે 2 વર્ષ અગાઉ જખૌ ચેકપોસ્ટથી જખૌ બંદર તરફ 5 કિલોમીટર સુધી રોડના નવીનીકરણની કામગીરી મંજૂર કરવામાં આવી છે, પરંતુ આજ દિવસ સુધી આ રોડનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું નથી. રોડનું કામ અધૂરું રહેવાના કારણે જખૌ બંદર ખાતે માછીમારી કરવા માટે જતા જખૌ ગામના તેમજ અબડાસા તાલુકાને કચ્છ જિલ્લાના અન્ય ગામડાઓના માછીમારો અને સ્થાનિક ખાનગી કંપનીઓમાં કામ કરતા મજૂરોને રોજિંદી અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે કોન્ટ્રાક્ટરે રોડ બનાવતી વખતે યોગ્ય ઊંડાઈ કરી ન હતી અને ગામની ઊંચાઈ કરતાં રોડ ઊંચો બનાવી દીધો છે, જેના કારણે અતિભારે વરસાદ દરમિયાન જખૌ ગામમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. લોકોએ તેમની મિલકતો છોડીને સુરક્ષિત સ્થળોએ જવું પડ્યું, જેનાથી જખૌના રહીશોને ખૂબ ભારે આર્થિક નુકસાન થયું છે. રોડના નિર્માણ દરમિયાન કોન્ટ્રાક્ટરે માત્ર મોટી સાઇઝની કાંકરી રોડ પર પાથરી દીધી છે, જેના કારણે ટુ વ્હીલર અને થ્રી વ્હીલર વાહનોને રોડ પરથી અવરજવર કરવી ખૂબ જ મુશ્કેલી બની ગઈ છે. આ ખરાબ રોડના કારણે ભૂતકાળમાં અનેક અકસ્માતો સર્જાય છે અને જો તેનું બાંધકામ ટૂંક સમયમાં યોગ્ય રીતે પૂર્ણ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં પણ વધુ ગંભીર અકસ્માતો થવાની સંભાવનાઓ છે. ત્યારે સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટરે અગાઉ પણ જખૌ બંદર તરફ જતા માર્ગ ઉપર સીસી રોડનું કામ કર્યું છે, જે સીસી રોડમાં હલકી ગુણવત્તાવાળા માલનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેનાથી રોડ બનાવ્યાના એક વર્ષની અંદર જ સિમેન્ટના પડમાંથી કાંકરી બહાર નીકળી આવી છે, જેના કારણે રોડનો ઉપયોગ ખૂબ જ મુશ્કેલી અને કઠિન તેમજ ભયાનક બની ગયો છે. આ અંગે નલિયા પીડબ્લ્યુડી અને ઉચ્ચ કક્ષાએ અનેક વખત લેખિત ફરિયાદો કરવામાં આવી છે, પરંતુ આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. નલિયા પીડબ્લ્યુડી કચેરીમાં કાયમી જવાબદાર અધિકારીની નિમણૂક કરવામાં આવી નથી અને માંડવી પીડબ્લ્યુડીના અધિકારીઓને વધારાની જવાબદારી સોંપવામાં આવી છે તેવા આક્ષેપો સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યા છે. રોડના અધૂરા કામ બાબતે તેમજ રોડમાં હલકી ગુણવત્તાવાળા માલના ઉપયોગ બાબતે અને ભૂતકાળમાં થયેલા અકસ્માત તથા ભવિષ્યમાં ખૂબ જ ગંભીર અકસ્માત થવાની સંભાવનાઓ બાબતે જ્યારે લેખિત અને મૌખિક ફરિયાદો કરવામાં આવી ત્યારે માંડવી પીડબ્લ્યુડીના અધિકારીઓએ પણ ફરિયાદની અવગણના અને અનદેખી કરીને ફરિયાદોને અર્થહીન જવાબો આપ્યા હતા. સ્થાનિક લોકોએ તંત્ર સમક્ષ માંગ કરી છે કે જો જખૌ ચેકપોસ્ટથી જખૌ બંદર તરફ જતા 5 કિલોમીટર સુધીના રોડનું કામ સમયસર પૂર્ણ કરવામાં નહીં આવે અને ભવિષ્યમાં કોઈ ગંભીર અકસ્માત સર્જાય તો જાનમાલનું નુકસાન થશે, તો તેની જવાબદારી નલિયા તથા માંડવી પીડબ્લ્યુડીના અધિકારીઓ, સ્થાનિક વહીવટી તંત્ર અને કોન્ટ્રાક્ટરની રહેશે.